અમે જોઈએ ભાઈ, તમે પછી કેટલો ટાઈમ આપીએ.
તો દેવો પડે ને, જીગરી છે યાર.
આજે આ સ્માઇલ છે, કેટલો ટાઈમ રહી ભાઈની.
એકવાર ખોલીને બતાડ દે, એકવાર ખોલીને બતાડ દે.
બોલાઈ જાય છે ને, મારે કંઈક બોલાઈ જાય છે.
એકવાર એકવાર કહી દે કયા મત. હા, હું કરેલા
એટલે આ ઓલો વટાણા ઝાડ હેઠળ બેઠો ને તામાં ખરી ગયા છે.
આ ભાત લઈ આવ્યો ને, ભાત આ ભાત કરતા વટાણાનું શાક લાગેલા હતા.
અરે વાહ, ઓલો ખરી.
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. એ આ ક્યાં આ આડો આવ્યો છો આમ. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે જો તૈયાર થઈ ગયા છે હું ને મારો મિત્ર સંજુભાઈ, તૈયાર થઈને જઈએ છે લગ્નમાં. એક મિત્રના લગ્ન છે ગામડે, પ્રફુલ કરીને છે. થોડુંક ઉગા એમ તો હતું નહીં. આ ભાઈ કે તો મને વિડીયોમાં લઈ જાઓ, હા તમને લઈ લે બસ. આ પટેલભાઈ અને આપણે આ મહેશભાઈ. એક શું છે, કામ થોડુંક છે, ટુર્નામેન્ટ છે કંપનીની ક્રિકેટની, તો એ બધું હતું. પણ હવે ભાઈબંધનો ખાસ આગ્રહ છે, થોડુંક ખોટું લગાડતો હતો કે આવવું પડશે, એટલે જઈએ હવે ત્યાં ફટાફટ એને મોઢું બતાડી અને પાછું બીજા પણ કામ પતાવવાના છે. તો શું કહે સંજય, હાલ શું કહે?
હાલો તો નીકળીએ આપણે, પાછા સાત વાગે ટુર્નામેન્ટમાં પૂગવાનું છે.
તો થોડુંક હાલે ગયા તો ભાઈ યાર સાનો બંધાણી કહેવાય, એ કે ચા પીવો જોઈએ, સાની સુચકી મારે હવે.
હાલો,
હા, એ પાસે સાઈડમાં માવાનો ઓર્ડર આપી દીધો અહીંયા કે ચા પીને માવો ખાઈને એવું થોડું બને.
શાબાશ બેટા, બહોત બઢિયા.
તો હાલો ચા પીવી તો આવ આવ. તો મિત્રો મળ્યા છે આપણા અહીંયા. ઓસિંતા શું છે ભાઈ, મજામાં? પ્રફુલભાઈ આવું અમારે તો આ ભાઈ ભાઈ મિત્ર અહીંયા લગ્નમાં જવાનું છે ને, અહીંયા હથવારો મળી ગયો, તો હાલો નીકળીએ હવે. આપણે રસ્તે પૂગી ગયા અને પ્રફુલભાઈને આપણે વરાજાના ઘરે પૂગવા આવ્યા હતા, પણ પાછા આપણે એક મહેમાન આવતા હતા તો એને પાછા એ રોડે લેવા આવ્યા આપણે. આ મહેમાન આવ્યા છે અને આ સંજય કંઈક કરે, શું કરેલા
આ રસ્તામાં પડ્યો યાર.
રસ્તામાં પાણો પડ્યો છે, સારું કામ કર્યું સંજય. પાણો કેવું એટલે પેલા રાખ્યો નતો ને તે,
ના યાર, પહેલેથી પડેલો અહીંયા જો ને યાર તું.
આ તો વાંધો ને, બાકી અટાણે વિડીયા બહુ બને હો, રસ્તા મૂકીને પછી પાછો કેવે નહીં ભાઈ, પાણો અહીંયા હતો જ, રાખ્યો નથી.
ના ના, પહેલેથી રાખેલો છે ભાઈ. આ તો અહીંયા આપણે ઊભા.
તો આપણે હવે વરાજામાં પૂગી ગયા છે. વરાજા પ્રફુલભાઈ ખાસ આમંત્રણ હતું, ભૂગાઈ હતું ને આવવું પડ્યું, કારણ કે ભાઈ થોડાક મેળા સંભળાવ્યા હતા આપણે, એટલે આવવું પડ્યું. હવે શું કઈ બાકી?
બસ જો નોકરી પૂરી કરીને મને ટાઈમ દીધો એ બદલ thank you. એટલે હું મેરેજ પૂરા થઈ ગયા, ત્રીસ ટાઈમ દીધો એ બદલ.
તો અમે જોઈએ ભાઈ, તમે પછી કેટલો ટાઈમ આપીએ.
એમ તો દેવો પડે ને, જીગરી છે યાર.
આજે આ સ્માઇલ છે, કેટલો ટાઈમ રહે ભાઈની આપણે જોઈએ.
આજ બાકા બાકા શીખી બોલાવાની છે આજ ગાડી સાંજે બે વાગ્યા સુધી.
બાકાજી કે હાંજે દાંડિયા રાસમાં બોલાવવાની છે. શું છે બાકી, શું છે, કેવો આમ અનુભવ શું છે?
બસ જો અનુભવ તો હવે તમારે શેર કરો એના ઉપર અનુભવ તો
રાજાશાહી લાગે કે એમ થાય કે રાજાશાહી છે આજની જિંદગી.
એ તો લાગે જ ને, ઘર કોઈને લાગે
આજ રાજા છે, રાજા, બે દિવસ તો રાજા છે.
આમાં આચારસંહિતા અડતાલીસ કલાક પહેલા પ્રચાર બંધ કરવાનો.
એવું હોય એવું અમને ખબર ન હોય ને.
આમાં જો આ ભાઈ કઈ કે આમ શું છે, પ્રસાર બહુ કરતો એમ, એટલે વીડિયો બહુ વધારે મૂકતો. એટલે ભાઈ કે હવે આચાર સંહિતા લાગી જાય, હવે પ્રસાર તમે બંધ કરો કે હવે. બાકી શું કે મહેમાન ને સંજયને, મહેમાન તો મોબાઈલ મૂંઝાણા લાગે. બસ આનંદ તો કયો. અહીંયા વરાજાની પીઠી ચાલુ છે આપણે. માં નવનીતા રોકી બાબા કે લઈને આવ્યો અડધરા થાળીમાં, શું કરવાનું છે?
ફટાણી બનાવવાની.
કલર કલર છે આપણે, હોળી છે અહીંયા, હવે કલર ઉડાડવાનો.
જો આ વરાજાની પીઠી ચાલુ છે, મટેલ ફૂલ મોજમાં છે.
અચ્છા,
શું કઈ નવનીત?
આમને આમ રહી તો સારું એમ આવી બધું.
બસ જો શાંતિ જો આપણે જીવને તો
હે જીવને, ઓલા જીવને, વરાજાના જીવને
એને ફૂલ ફૂલ શાંતિ અટાણે.
મોજમાં છે અટાણા તો નહીં. તો આ તૈયારી શું કરવાની તારે?
લે નાખ્યો
એટલે આમાં
નવરાવાનો છે?
કલર કર દે ને તોડ નાખ્યો.
ફટાણી બનાવવાની છે. કલર સારો છે. આખું નાખ દે ને.
નાખ દે નાખ દે નાખ દે, ભલે નાખ્યો.
ચટણી બનાવી જો અહીંયા હવે.
વાટકો લઈને હલાઈ નાખ ને, વાટકો લઈ લે ને.
હલાય હલાય હેરખું હલાય. હાલી વરાજાને આપણે નવરાવાનો છે હવે.
હજી ક્યારે એનો વારો હોય છે.
છે ને રોકી બાબા જો રેકોર્ડ તોડ નાખ્યો.
રૂમાલ લઈને આવ્યો.
મારાથી છે ને ભૂલથી છે ને આ ઉંદરડા ખવાઈ ગયો ને એવો રૂમાલ લેવા આવી ગયો છું. હવે આને છે ને કોઈ બે
કોઈ બીતા નહીં.
આની પાસે આની પાસે કોઈ દી રૂમાલ હોય જ નહીં ખિસ્સામાં.
આખો નથી ખુલ્લો.
ખોલી લે.
લે
ખોલ ખોલ ખોલ.
બોલવા દે, બોલવા
આજે એક લઈને આવ્યો રૂમાલ,
તોડી નાખો રૂમાલ.
એમાં તૂટેલો.
આ વસ્તુ આ એક આમ ખાલી આમ કે
એકવાર એકવાર ખોલીને બતાડ દે, એકવાર ખોલીને બતાડ દે.
જોઈ લો.
જમણવાર છે ને, જમણવાર થોડોક મોડું થયું એટલે આ બધા ભૂખા ગયા. તે હવે ને માંડવી ને આ બધું અડદ છે કે મગ એલા એમાં તૂટી પડ્યા. જો હવે
માંડવી છે આ.
આ રોકી બાબા આખો દારૂ લે.
અહીંયા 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 અહીંયા.
જો જો આમાં થોડુંક નબળો છે ફાલો.
ઇલેક્શન દવા નાખો.
અહીંયા જો બધી તૈયારી થાય હવે, એવું ચાલુ થાય એટલે સીધું હુડ જ બોલાવવાનું છે આપણે. વાટ જોઈને જ બેઠા અહીં બધા. આખી ગેંગ તૈયાર છે જો અહીં.
ટીવી નાઇન માંથી આવીએ છીએ આપણે. આ ભાઈ કેવા મગ છે? જયેશભાઈ, ત્યાં કયા મગ છે?
આ ભાઈ આગળ બોલ્યા તા.
જયેશભાઈ, આ કયા મગ છે?
આ મગનું નામ છે ને ભાઈને ખબર છે, પણ ભાઈ હરમાય કેટલા રહેતા હવે.
એક બાર એક બાર
એકવાર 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 કહી ગયો. કયા કયા છે?
એક વાર કહી દઉં.
એકવાર એકવાર કહી દે કયા મગ. હરમાઈ ગયો ભાઈ યાર, મસ્ત નામ કીધું છે એને યાર. બાકાજી કે ચાલુ થઈ ગઈ હવે જમવાનું. ગેંગ બેહી ગઈ, હવે જાહોટી લઈએ. શું ખાશો?
ખાઈ લઈ હવે.
ખાઈ લે.
વેલા બેહી ગયા, વેલા બેહી ગયા.
ખાયા હતા બધા તો મેં બી ખાઈ ખાઈને ઓલા અડદ કરતા હતા. કયા અડદ કરતા હતા?
કયા અડદ છે ભાઈ?
ભાઈ નામ બોલ્યો તો બોલ્યો જ ને અડદ.
ભાઈને ખબર છે, હું ભૂલી ગયો.
હા, હું કરેલા?
એટલે આ ઓલો વટાણા ઝાડ હેઠળ બેઠો ને તામાં ખરી ગયા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ ભાત લઈ આવ્યો ને ભાત, આ ભાત કરતા વટાણાનું શાક લાગેલા હતા.
અરે વાહ, ઓલો ખરી ગયા ભાઈ, ઓલો ઝાડ.
ગોતી ગોતીને કાઢે. આ ઢગલો કર્યો અહીંયા.
સાઈણો મર, સાઈણો મર.
એ ખાઈ જા, ખાઈ જા.
લુખે લુખે સાવી સાવી થાકી જાય.
આ મિત્રો લગ્ન કરવા ગયા હતા કે કેરીઓ લેવા ગયા હતા, કઈ નક્કી નથી થતું. હાલો ખાવી હોય તો
ક્યાં લગ્ન કરવા
યાર બોક્સ મોકલાવું મારા વાલા.
कैसा लगा मेरा मजाक?
લગ્નમાંથી આવતા રહીએ આપણે. ઘરે બોક્સ પણ લાવ્યા છે. હવે તૈયાર થઈ ગયા છે. ટાઈમ થઈ ગયો છે ટુર્નામેન્ટનો, ક્રિકેટનો મેચ અત્યારે છે. તો હાલો જાય, ત્યાં જઈને મળીએ. ગ્રાઉન્ડમાં આવી ગયા છે.
बिल्कुल, और इसका बल्ला भी उतनी ही शानदार तरीके से बोल रहा है।
એટલે પછી અમારો મેચ છે.
एक सौ
આ રીતના આખું ગ્રાઉન્ડ છે.
इस ओवर की आखिरी बॉल
R P L રેસિલ પ્રીમિયમ લીગ.
और ओवर की समाप्ति।
બે ઓવરનો મેચ બાકી છે હવે. અમે અહીંયા સ્કોર,
हमें
અહીંયા કોમેન્ટ્રી એરિયા.
मैच निकलता हुआ दिखाई दे रहा है एच आर टीम के हाथ से।
ये हमारा कैप्टन है, लीडर।
મિત્રો, આપણે આરપીએલમાં પૂગી ગયા છે. હું ને પટેલભાઈ અહીંયા બેઠા છીએ અને આરપીએલની મોજ લઈએ છીએ. ઓવર ચેન્જ થઈ છે અત્યારે. મિત્રો, અહીંયા આખી ટીમ ભેગી ગઈ. ટાઈમ આઉટ થયો છે અત્યારે. સ્ટ્રેટેજી બનાવે છે તો આપણે સામેવાળાને કઈ રીતે હરાવશું, કઈ રીતે બોલિંગ ફેંકશું. હવે જોઈએ, હવે સ્ટ્રેટેજી બનાવે પછી કેવું ચેન્જીસ લાવે છે. ચાલો હવે આગળ જોઈએ આપણે.
दरवाजा तोड़ रहे हैं, सभी दरवाजे तोड़ रहे हैं, ऐसा लग रहा है।
વાહ પ્રકાશ, વાહ!
साथ साथ रिकॉर्ड भी टूट रहे हैं।
एसएसवाई टीम का स्कोर पहाड़ के जैसा बढ़ता हुआ, जिस तरह से आज बल्लेबाजी हो रही है।
ઓ, સ્ટમ્પ તોડ દિયા.
करने में चूके हमारे बल्लेबाज यहाँ पे बॉल को।
મિત્રો, એસએસવાય નો દાવ પૂરો થઈ ગયો છે. દસ ઓવરમાં બસો ને છવ્વીસ રન કર્યા છે. હવે સામેવાળી ટીમ મેદાનમાં આવી ગઈ છે. હવે જોઈએ કેટલા બનાવે. તે આપણે ડાકીભાઈની ટીમ છે. ડાકીભાઈની લોકો કેટલા બનાવે જોઈએ આપણે.